હવે સમાચારમાં વાત કરીશું રામ મંદિરના નિર્માણની કહાની વિશે. તો અયોધ્યાનો ઐતિહાસિક માત્ર અયોધ્યાનો જ નથી, ભારતનો ઇતિહાસ છે અને તેને લઈને જે રીતે કહી શકાય કે હવે રામ મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે, તેને લઈને અનેક રામ ભક્તોમાં ઉત્સાહનો માહોલ છે. વર્ષોથી જેની રાહ જોઈ રહ્યા હતા અને આખરે હવે રામ મંદિર નિર્માણ થઈ રહ્યો છે. અને આપણી સાથે આજ મુદ્દે ચર્ચા કરવા માટે સ્વામી હરિનારાયણ દાસજી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સારંગપુરથી સીધા જ. આપની પાસે આવવા માંગીશ સ્વામીજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. સૌથી પહેલા તો જાણવા માંગીશ કે અયોધ્યાનો જે ઇતિહાસ માત્ર અયોધ્યાનો નથી પરંતુ ભારતનો ઇતિહાસ અને આજે એ ઇતિહાસની ભવ્યતા દેખાડતું મંદિર તૈયાર છે, ત્યારે રામલલ્લાની રાહમાં કઈ રીતે જુઓ છો આ ઐતિહાસિક ઘડીને?
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. ભારત વર્ષ ભાગ્યશાળી છે કે જ્યાં મર્યાદા પુરુષોત્તમ રામ ભગવાન અને સીતાજીનું પ્રાગટ્ય થયું. મહાવીર હનુમાનજી એવું શ્રેષ્ઠ ચરિત્ર છે જેમણે આજીવન રામ ભગવાનની સેવા કરી. છેલ્લા પાંચસો વર્ષથી સનાતન હિન્દુ ધર્મના લોકો પોતાના ઈષ્ટની માટે પોતાની આસ્થા, પોતાની શ્રદ્ધા, પોતાનો વિશ્વાસ જ્યાં જોડાણો છે એની પાછળ છેલ્લા પાંચસો વર્ષથી લડાઈ કરતા હતા. આપણે અત્યારે જે જીવતા છીએ એ મહાભાગ્યશાળી છે કે આપણને રામલલા પોતાના ઘરમાં બેસવાના છે, એના દર્શન થશે. આજે જેણે જેણે આની માટે પોતાના બલિદાન આપ્યા છે, પોતાનો સમય આપ્યો છે, તમામને હું વંદન કરીશ, પ્રણામ કરીશ અને ધન્યવાદ આપીશ કે એમણે આપણી આસ્થા, શ્રદ્ધા અને વિશ્વાસ માટે આ બધું ખૂબ કર્યું છે. મોટામાં મોટો શ્રેય વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ, હિન્દુ સમાજના સંતો અને મોદી સાહેબ અને યોગીજીને જાય છે કે જેમણે અથાગ પરિશ્રમ કરી અને આ કાર્ય ઉપાડ્યું, બીડું ઉપાડ્યું અને સુપ્રીમ કોર્ટ દ્વારા આનો વિજય થયો. અને મારા મતે તો એવું લાગે છે કે માત્ર ભારતનું તીર્થ નહીં રહે, આ અયોધ્યા છે વર્લ્ડનું તીર્થ થશે. અને તમે ટૂંકા સમયમાં બે ત્રણ જ મહિનાની અંદર જોશો કે આખું વિશ્વ જ્યાં માથું ટેકવવા આવશે એવું આસ્થાનું આપણું સૌનું આ કેન્દ્ર છે.
તો બિલકુલ સ્વામીજી, શતકો જૂના જે સનાતનીઓના સ્વપ્નને સાકાર થતું જોઈ રહ્યા છે અને એટલું જ નહીં, આધ્યાત્મિક અવધ નગરીની સાથે હવે આધુનિકતાનો પણ સંગમ જોવા મળી રહ્યો છે.
શાસ્ત્રોમાં અને પુરાણોમાં લખ્યું છે અયોધ્યા મોક્ષપુરી છે. તમે વિચાર કરો કે જ્યાં સરયુ મૈયા વહેતા હોય, રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન, સૂર્યવંશના સમ્રાટો, જ્યાં મહારાજા હરિશ્ચંદ્ર થયા હોય, શિબી મહારાજ થયા હોય, આવા એક એક રઘુ જેવા રાજાઓ થયા હોય, આવા સમ્રાટોની જે નગરી છે એની અંદર જે આવો વિકાસ, આપણને એમ લાગે કે આપણા આપણે ભાગ્યશાળી છે કે આપણને જોવા મળશે. ખરેખર તો ત્યાં આ બધો વિવાદ ને આ બધું તો એક આપણને સ્વપ્ન જેવું લાગે કે હોવું જ ના જોઈએ. ભગવાનની સાથે સાથે ત્યાંના આજુબાજુનો જે એરિયા છે, આખા ઉત્તર પ્રદેશનો ઉદ્ધાર આ રામલાલાનું મંદિર કરશે. આખા ઉત્તર પ્રદેશનો તો ક્યાં કહો છો, આખા ભારતનો ઉદ્ધાર આ મંદિર દ્વારા થશે. અને સરસ મજાનો જે વિકાસ થઈ રહ્યો છે, આધ્યાત્મિક તો વિકાસ થઈ જ રહ્યો છે, પણ આધુનિક જે વિકાસ થઈ રહ્યો છે, એરપોર્ટ, રેલવે સ્ટેશન, એ બધા મંદિર આકારના બનાવ્યા છે. તુલસીદાસજીએ તો એવું લખ્યું છે કે અયોધ્યા આખી નગરી જ ધામ અને તીર્થ અને મંદિરોની છે. એટલે આજે ખૂબ આનંદ છે બધાને.
તો સ્વામીજી, રામ મંદિરની બનાવટમાં દેશના દરેક રાજ્યની ચીજવસ્તુઓનો ઉપયોગ આ મંદિરને એકતાનું મંદિર બનાવશે અને ભારતને જોડેલું રાખશે.
સનાતન હિન્દુ ધર્મના મૂળની અંદર ભગવાન રામ જ્યારે બિરાજમાન છે ત્યારે ભગવાન રામના નામથી, અયોધ્યાના નામથી, આ પહેલા તો એક એક શિલાઓ દ્વારા પણ આખું ભારત એમાં જોડાણું છે. આજ મને એમ કહેવાનું મન થાય કે ખાલી હિન્દુ ધર્મ પૂરતી વાત નથી, આમાં મુસ્લિમ ભાઈઓ પણ જોડાણા છે, ખ્રિશ્ચન ભાઈઓ પણ જોડાણા છે. માનવ માત્રના ભગવાન રામ છે. અને આજે જાગૃતિ કરવાનું કામ, બધાને જોડવાનું કામ, રામે આદિકાળમાં પણ શ્રીલંકાને ભારતને જોડ્યું હતું, તો ભગવાન તો હંમેશા જોડવાનું જ કામ કરે છે. એટલા માટે રામ દ્વારા આખું ભારત જોડાય, એનાથી આનંદની વાત બીજી કઈ હોઈ શકે. હું તમામ જનતાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે બાવીસ જાન્યુઆરીએ આપણે કદાચ અયોધ્યા ન જઈ શકીએ, પણ અયોધ્યા ઘરે ઘરે આવવાનું છે ટીવીના માધ્યમથી. તો હવની સોસાયટીના, હવના સમાજની અંદર મોટી મોટી સ્ક્રીનો લગાડી અને તે દિવસે આપણે હવ ભેગા થઈ રામલલાની જે પધરામણી થાય એનો બધા ભેગા થઈને ઉત્સવ ઉજવીએ. આ દેશની અંદર એક દિવસ એવો બાવીસ જાન્યુઆરી થશે કે ફરીને દિવાળી થશે, ફરીને આઝાદીનો એક આપણને આનંદ અને આહલાદક મજા આવશે બધાને. જય શ્રી રામ, જય કષ્ટભંજન દેવ.
ખૂબ ખૂબ આભાર.